આપણો સમાજ એવો છે જે આટલી અડધી રાતે પણ આટલી બહોળી સમાજ સંખ્યામાં ઉપસ્થિત છે એટલે ખરેખર અલિપેશભાઈએ જે આપણા સમાજ માટે કર્યું છે વર્ષોથી આપણા સમાજની સેવા કરે છે એટલે ખૂબ ખૂબ અભિનંદન સાહેબ એમણે ફોન કર્યો તો હું લગ્નમાં બીજી હતો એટલે વાત નથી થઈ પણ મેં એમને કીધું હતું કે હું ચોક્કસ આવી જઈશ અને આજે લગ્નનો પ્રોગ્રામ હતો મારો અહીંયા સાણંદ જોડે પણ એ લોકોને મેં રિક્વેસ્ટ કરી કે ભાઈ અમારા સમાજનું આવડું મોટું સંમેલન છે એટલે તમારે મને વહેલો ફ્રી કરવું પડશે ને એમણે માની પણ લીધું અને મેં ત્રણ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને ત્રણ વાગે આવી પણ ગયો ભાઈને બે પાછા જોડે જાય અમે તો એટલે હંમેશા બસ આપણો સમાજ આવી રીતે એક રહે એ જ મારા સમાજને પ્રાર્થના કરું છું ને જ્યારે પણ સમાજનું કોઈ પણ કાર્ય હોય છે આવા સંમેલન હોય છે તો હું ચોક્કસપણે જાઉં છું હા પણ ગેની બેની પણ મને બોલાવ્યો તો પણ એ વખતે અમુક સંજોગના કારણે હું નહોતો પહોંચી શક્યો એ બદલ ગેની બેન આપની માફી માગું છું અહીંયા ઉપસ્થિત દરેક આગેવાનો એમને વંદન કરું છું અને તમને તો મારો શું કહેવું કહો આ હા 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 કેમ કે તમારા જ આશીર્વાદ છે અત્યારે એક નાના ઘરમાંથી એક ઠાકોરનો દીકરો અત્યારે તમે એનો સુપરસ્ટાર કહો છો તો આ બધો તમારો આશીર્વાદ છે તમે છો તો હું છું અલ્પેશભાઈ છે અને દરેક આગેવાનો એ બધા જ તમારા આશીર્વાદના લીધે જ છે અને આવાના આવા આશીર્વાદ હંમેશા સમાજના જે સારા કાર્યો કરતા હોય એમના એ આગેના ઉપર આગેવાનો ઉપર રાખજો અને વધારે તો કંઈ કહેતો નહીં એવા બોલવાનું થોડું હમણાંથી થોડું ચાલું કર્યું છે એમ તો પણ ખાલી થોડીક ગેની બેનની મારે એક થોડીક વિનંતી કરવી છે તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે બહુ સરસ કર્યું છે પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માગું છું હું કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા કેમ કે હું પણ એક કલાકારો છું એટલે મેં ખાસ પહેલાં ડીજેવાળાનો બહુ ફોન આવ્યો એટલે અરે બીજું કશું નહીં એ લોકોનું પણ શું એમના ઉપર ઘર ચાલતું હોય છે ઘણા બધા કલાકારો ડીજેમાં જ કામ કરતા હોય છે તો એના માટે તમે થોડુંક વિચારજો શું કરી શકો તમે બધા આગેવાનો છો બધા ભેગા થઈને તમે નક્કી કરજો પણ એટલે અમારા કલાકારોની વાત છે બરાબર એટલે એમાં શું થઈ શકે તમને તમે બધા આગેવાનો છો તમને વધારે ખબર પડશે કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ઘર પણ ચાલે અને સમાજ માટે હંમેશા વર્ષોથી હું ગાતો આવ્યો છું કેમ કે પહેલાં બહુ ઓછું બોલતો હતો પિક્ચર હોય તો ડાયલોગ બાયલોગ બોલવાના થાય પણ જે તે સમય મેં ગાવાનું ચાલ્યું ત્યારથી સમાજ માટે મેં ઘણા બધા ગીતો લખ્યા છે મારા મોટાભાઈ જીવરાજભાઈએ પણ જેમ કે જાગો જાગો ઠાકોરો જાગો જમાનો બદલાયો એ વખતે આપણો સમાજ બહુ જ પાછળ હતો અત્યારે તો ઘણો બધો સમાજ આપણું ઘણું આગળ આવ્યો છે શિક્ષણમાં પણ આગળ આવ્યો છે અને વ્યસનમાં પણ એને પાછું જવાની જરૂર છે પણ એ બી આગળ આવે છે બોલો એટલે એમાં પણ પાછું જવાનું બધામાં આગળ નહીં આવવાનું જો જો આગળ આવવાનું છે તો તો આવવાનું છે હા શિક્ષણમાં આગળ આવો આવા સમૂહ લગ્નો એમાં જોડાવો બાળ લગ્નના રિવાજો છોડો એ બધામાં આપણે આગળ આવવાનું છે તમે તો વ્યસનમાં આગળ આવી જાઓ છો એટલે એવું નહીં બીજા સમાજના બી વ્યસન કરતા જ હોય છે પણ આપણો સમાજ સૌથી વધારે પાછળ રહ્યો હોય તો એનું કારણ વ્યસન જ છે અને વ્યસનના કારણે આપણો સમાજ ભણી ના શક્યો અને ના ભણી શક્યો એટલે વ્યસનમાં ચડી ગયો એટલે બસ એટલી જ વિનંતી કરું છું કે વ્યસનોથી દૂર રહો શિક્ષણ અપનાવો આ સુંદર મજાનું પગલું અલ્પેશભાઈ આપણા માટે જ આપણા યુવાનો યુવાન મિત્રો માટે કર્યું છે હા હા ચલો એક બે લાઈન કેવું બધા આગેવાનો છે જાગો બદલાયો હો તમે દારૂ ના વ્યસન છોડો જમાનો બદલાયો બાળ લગ્ન ના કુરી વાજ છોડો જમાનો બદલાયો શણ ના માર ગે હાલો જમાનો બદલાયો જાગો જાગો ઠાકોરો મારા જાગો ઓમ તો જાગેલો છો અડધી રાતે ત્રણ વાગે જોવો તમે હા ઓમ જાગેલો છો પણ ઓમ શીખ અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી એટલે આવા ને આવા જાગૃત રહો બસ આપણા સમાજ માટે અલ્પેશભાઈએ સરસ્વતી ધામ વર્ષોથી ઘણા બધા સંમેલનો કહેતા હતા ને આજે એ સપનું પૂરું થઈ રહ્યું છે પણ પછી આપણું સંકુલ બને એટલે જજો પાછા ન કે પછી ભાડાને આપી દેવાનું થાય ઓ એ બધી પછી જવાબદારી તમારી યુવા મિત્રોની છે આટલો આટલો આપણા સમાજના આગેવાનો આપણા શિક્ષણ માટે કરતા હોય ને તમે ધ્યાન ના આપો તો પછી સમાજ ક્યારે આગળ આવશે એટલે વિનંતી છે ભણજો અને ભણાવજો બસ અહીંયા મારી વાત પૂરી કરું છું આગળ ઘણા બધા આગેવાનો છે જય ઠાકોર સમાજ